Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે અમે બનાવશું અમારા ગામનું ફેમસ મેથી પાણી. એક આ ગુજરાતી ફૂડ છે, બહુ જ ટેસ્ટી બને છે ખાવામાં. અને હા, જે રોટલા ખાતા હોય એમના માટે આ બેસ્ટ છે અને પ્રોપર લીલી મેથીનું બને છે, એટલે શરીરમાં હેલ્ધી પણ છે આ ખાવામાં. સો કઈ રીતે બને છે હું તમને પ્રોપર રીતે શેર તો નહીં કરી શકું, કારણ કે મારા પપ્પાજી બનાવવાના છે. એન્ડ આજે અમારા ઘરે બહુ બધા ગેસ્ટ પણ આવવાના છે. જે લોકો મેથી પાણી નથી ખાતા એમને ટેસ્ટ કરાવવા માટે, એન્ડ ઘણા લોકો ખાય છે એમને પણ અમે ઇન્વાઇટ કર્યા છે. તો આ એક અમે ગુજરાતી ફૂડ છે જે રોટલા સાથે ચોળીને ખાવામાં આવે છે. જે ચોળીને ખાતા હોય એમના એમને આ ભાવશે, નહીંતર આ નહીં ભાવે આ રેસીપી જે છે. અને કઈ રીતે ખાવાનું છે, મેન મોટિવ એ છે કે એને કઈ રીતે ખાવામાં આવે છે એ એને ચોળીને એમનું પાણી એડ કરીને એમાં એકદમ તીખી ચટપટી ચટણી એડ કરવામાં આવે છે. સો હું તમને પૂરો વીડિયો તમને બતાવીશ નેક્સ્ટ કઈ રીતે બનાવવાનું છે. અને હા, આમની જે રેસીપી છે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ મેન્શન કરી દઈશ, because કારણ કે હું કઈ રીતે બનશે પ્રોપર તમને બતાવી નહીં શકું, કારણ કે બહુ જલ્દી બનાવવાનું છે અને બહુ જ્યાદા ગેસ્ટ આવવાના છે, એટલા માટે પ્રોપર ઓથેન્ટિક સ્ટાઇલમાં અમે તમને બનાવીને બતાવીશું. ઘણા લોકો ખાતા હશે એમને ખબર હશે કે મેથી પાણી એક કેવું ફૂડ છે એમ. બહુ સરસ ડીશ છે જે ગુજરાતી છે, રોટલા સાથે ખાવામાં આવે છે. એન્ડ આજે હું તમને એ શેર કરીને બતાવીશ. સો ચાલો કરીએ આજનો બ્લોગ સ્ટાર્ટ. તમે જોઈ શકો છો આ છે લીલી મેથી. કાલે સાંજે જ મેં આવી રીતે કરી લીધી હતી અને થોડી એમને સૂકવવા માટે મૂકી, થોડી ડ્રાય થાય એટલે આમને હવે આપણે કટ કરી લેવાની છે. એકદમ ઝીણી કાપવાની છે, બહુ એટલે બહુ જ ઝીણી કાપવાની છે, ત્યારે જ એમનું પાણી એકદમ ગ્રીન અને ટેસ્ટી બનશે. આ છે લીલા ધાણા. તમને જોવામાં ફ્રેશ નહીં લાગતા હોય બટ ફ્રેશ છે. કાલે સાંજે પપ્પા લાવ્યા હતા તો મેં વિચાર્યું મેં આવી રીતે ક્લીન કરીને રાખી દઉં તો કટ કરવામાં ઇઝી રહેશે. બટ સવારમાં થોડા બિચારા ભૂંજાઈ ગયા છે, બટ it's okay, મેં એમને કટ કરી રહી છું અત્યારે. એન્ડ આ છે ટમેટાં, બે કિલોનો I think ત્રણ કિલો સમથિંગ હશે આ. ત્રણ કિલો ટમેટાં ચટણી માટે. એન્ડ આ છે લીલું લસણ જે મેં કાલે જ સમારીને રેડી કરી લીધું હતું. બહુ ઝાઝું બનાવવાનું છે એટલે મેં પહેલેથી જ બધી પ્રિપરેશન કરીને રેડી રાખી છે. અને અત્યારે મેથીને ધાણા હું કટ કરીશ. બસ આટલું જ જોઈએ છે આપણે મેથી પાણીમાં, લીલી મેથી, લીલા ધાણા, લીલું લસણ ને આટલા ટમેટાં. સો બાકીની પ્રોસેસ હું તમને પછી બતાવીશ કઈ રીતે બને છે. એન્ડ હા, હું નથી બનાવવાની, પપ્પાજી બનાવવાના છે મેથી પાણી, because એમનાથી પરફેક્ટ ટેસ્ટ આવે છે. મને બહુ નથી ખાસ ફાવતું, હું સાદું બનાવું છું અને એ ફ્રાય કરીને બનાવે છે તો ડિફરન્ટ બને છે એનાથી. સો ચાલો હું તમને આગળ બતાવું કઈ રીતે બને છે. એન્ડ મમ્મીજીએ રોટલા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ હા, મેથી પાણીમાં રોટલા સવારથી જ બનાવી લેવામાં આવે છે, કારણ કે સાંજે એકદમ ડ્રાય થઈ જાય એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો પહેલો રોટલો બનીને રેડી થઈ ગયો છે. એન્ડ બહુ ઝાઝા મેમ્બર છે એટલે અમારે ત્રીસ સમથિંગ રોટલા બનાવવાના છે. સો બધા જ રોટલા બનીને રેડી થઈ ગયા છે અને એક કપડામાં અમે આવી રીતે અલગ અલગ ગોઠવીને રાખી દીધા છે, એટલે જલ્દી ડ્રાય થઈ જાય, સુકાઈ જાય એટલે એમને ચોળીને ખાવામાં બહુ જ મજા આવે.
એકદમ ઝીણો ભૂક્કો થઈ જાય છે ચોળીએ એટલે. સો આવી રીતે બનાવીને રેડી કરી લીધા છે. એને આપણે ઘીથી બિલકુલ ચોપડવા નથી, એમને પ્લેન રાખવાના છે. તો એ રેડી થઈ ગયા છે. એન્ડ હા, હું તમને આખી પ્રોસેસ બતાવવાની હતી મેથી પાણીની, પણ પપ્પાજીએ બનાવ્યું છે એટલે હું ફોન લઈને ત્યાં શૂટ કરવા ના ઊભી રહી. બટ હા, હું તમને એટલું સમજાવી દઉં કે આજે મેં તમને પાણીનો ગ્લાસ બતાવ્યો, જેટલા આપણા મેમ્બર્સ હોય છે એટલા આપણે એ ગ્લાસ એડ કરવાના હોય છે. અમે પચીસ જણા છીએ તો અમે એટલા ગ્લાસ એડ કર્યા છે પાણીમાં. એમની અંદર લીલું લસણ, મેથી અને ધાણા એડ કરીને એક કલાક સુધી ઉકાળી લીધા છે. એન્ડ આ છે ટમાટરની ચટણીની પ્રોસેસ. તો આમાં આટલી વસ્તુ જોઈએ છે: લસણ, લીલા મરચાં, ટમેટાની પ્યોરી, બસ, અને લાલ મરચું. એન્ડ હા, હવે રોટલા ડ્રાય થઈ ગયા છે, સાંજનો સમય થઈ ગયો છે, તો અમે બધા જ રોટલા આવી રીતે લઈ લીધા છે અને આવી રીતે એમનો ભૂક્કો કરી લેવાનો છે અને સર્વ પણ આવી રીતે જ કરવાના છે. તમે વિચાર કરતા હશો આ કઈ રીતે ખાવામાં આવતું હશે, તો એ તમને લાસ્ટમાં હું તમને બતાવીશ. સો આવી રીતે બધા જ રોટલાનો અમે ભૂક્કો કરી લીધો છે. એન્ડ અમારું મેથી પાણી પણ બનીને રેડી થઈ ગયું છે. ફર્સ્ટ હું તમને ચટણી બતાવીશ, તો ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે. એન્ડ અમારું પાણી પણ મસ્ત ઉકળીને રેડી થઈ ગયું છે, ખૂબ જ ટેસ્ટી. એન્ડ આવી રીતે થોડી હળદર નાખી છે એટલે યલોશ કલર આવ્યો છે, ના નાખો તો એકદમ ગ્રીન આવે છે. એન્ડ હા, તમારે આખો વીડિયો આનો જોવો કઈ રીતે બને છે તો તમને એક અલગથી સેપરેટ વીડિયો બનાવીને આપી દઈશ એન્ડ ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એડ કરી દઈશ.
તો ફાઇનલી હું તમને બતાવી દઉં અને કઈ રીતે ખાવામાં આવે છે. તો આવી રીતે રોટલાનો ચોળી લેવાનો છે આપણે એન્ડ એની અંદર આપણે જે આપણું મેથી પાણી બનાવ્યું છે એ નાખી દેવાનું છે, અંદર એડ કરવાનું છે. આવી રીતે મેં એક ડોલ જેટલું લઉં છું, તમારે જેટલું ખાવું હોય ટેસ્ટ અકોર્ડિંગ તમે એડ કરી શકો છો. એન્ડ નેક્સ્ટ આપણે જે ટમેટાની ચટણી બનાવી છે એ નાખવાની છે. એ બહુ સ્પાઇસી બનાવેલી હોય છે એટલે તમે જેટલું સ્પાઇસી ખાતા હોય એટલી જ તમારે નાખવાની રહેશે. એન્ડ હાફ લેમન, અમે ખાટો મીઠા ખાઈએ છીએ એટલે મને ખાટો મીઠો ટેસ્ટ ગમે છે તો હું લીંબુ નાખું છું. તો તમે ના ખાતા હોય તો ઓપ્શનલ છે, નહીં નાખતા. એન્ડ આવી રીતે એમને ચોળીને ખાવામાં આવે છે. સો બહુ જ ટેસ્ટી લાગે છે, જે ચોળીને ખાતા હોય એમના માટે બેસ્ટ છે. એન્ડ હા, અમારા મહેમાન પણ આવી ગયા છે.
તો બધા જ જમવા બેસી ગયા છે, ખૂબ જ એન્જોય કરતા હતા, મસ્તી કરતાં કરતાં બધા જમી રહ્યા હતા. તો આજના માટે આટલું જ, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તમને મારો વીડિયો ગમ્યો તો મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye, take care.